વિદ્યાર્થી મિત્રો, આજે આપણે B.Com Sem four માં સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટની અંદર H N G U બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો ક્વેશ્ચન નંબર થ્રી, એના અથવાની અંદર બ આપેલું છે, જે લાંગ્રાજની રીતનું છે, અંતર્વેશન અને બહિર્વેશન યુનિટનો છે. ક્વેશ્ચન નંબર થ્રી છે, જે લાંગ્રાજની રીતનો છે. એની અંદર વર્ષ એટલે કે એક્સ આપેલા બે હજાર એક, બે, બે હજાર ચાર અને બે હજાર પાંચ. નફો યુ આપેલા છે તેત્રીસ, સુડતાલીસ, અડસઠ, છન્નું અને બે હજાર સાત ના વર્ષનું અનુમાન. મિત્રો, હવે અહીંયા ધ્યાન આપજો. આ દાખલો સૌથી પહેલા આને x zero, x one, x two અને એક્સ થ્રી લખી. એવી જ રીતે યુની કિંમતોને U zero, U one, U two અને you three લખી દો. હવે આગળ ધ્યાન આપો, કેલ્ક્યુલેટર જોડે રાખજો અને આનું ફોર્મેટ કઈ રીતે બનાવવાનું છે, સૂત્ર કઈ રીતે બનાવવાનું છે એ ખાસ ધ્યાન રાખજો. સૌપ્રથમ આનું ફોર્મેટ કઈ રીતે બનશે? તો x બરાબર આ બે હજાર સાત એ તમારે x આપેલા. શું આપેલું? બે હજાર સાત x. હવે અહીંયા ધ્યાન આપજો, ઉપર x આવશે, નીચે x zero આવશે, ખાસ ધ્યાન રાખજો. હવે આખું ટેબલ જે છે ફોર્મેટ એ x નું જ છે. X minus x one, x minus x two, ક્યાં સુધી જવાનું છે? થ્રી સુધી. X minus x three. ઉપર મિત્રો આપણે u zero લીધા નથી, u zero નીચે રહેશે. હવે દરેક x ની જગ્યાએ અહીંયા x zero આવશે. X zero minus x one, x zero minus x two, x zero minus x ગુણ્યા u zero. આ પહેલા આનું પૂરું થઈ ગયું. હવે આવી જ રીતે કેટલા બનશે? હજુ એક બનાવી, બે, ત્રણ, ચાર, ટોટલ ચાર બનશે. હવે આગળ જુઓ, આગળ x જ રહેશે. આ x zero નું હતું, હવે આ કોનું આવશે? x one નું. એટલે ઉપર x one આવશે નહીં. મિત્રો, અહીંયા x zero નીચે લીધો તો ઉપર આપણે x અંશમાં લીધો છે x zero ના, રાઈટ? આ એક ઝીરો નું હતું, હવે વન નું આવશે. X minus X zero, X minus X two, right? કારણ કે x નીચે આવી ગયો ને, x minus x. બોલો, x minus x zero, x one minus x two અને x one minus x three અને આ u one, right? થઈ ગયું બંધુ. હવે કોણ હશે? ટુ. તો જુઓ, x minus x zero એટલે અહીંયા ટુ, ઉપર x two આવશે. X minus x one, x minus x three, x two minus x zero, x two minus x one અને x two minus x three ગુણ્યા u two. હવે આગળ, હવે કોણ બાકી રહ્યું? ઝીરો વન ટુ થઈ ગયા. હવે કોણ બાકી રહ્યું? ફોર. અને નીચે x four આવશે, ઉપર x અને x four. X minus x zero, sorry, three, x minus x one, x minus x x three minus x zero, x three minus x one અને x three minus x two ગુણ્યા u. હવે મિત્રો, આ સૂત્રમાં તમારે આ કિંમતો x અને u ની કિંમતો મૂકવાની છે. કિંમત લખાવો. X x કેટલા છે? બે હજાર સાત. અને x zero કેટલા છે? બે હજાર એક. આ રહ્યું સૂત્ર, ધ્યાન રાખજો બધા. X બે હજાર સાત, દરેકમાં આગળ બે હજાર સાત રહેશે, નીચે દરેકના છેદમાં બે હજાર એક રહેશે, x one આગળ રહેશે. બે હજાર સાત માઇનસ બે હજાર ટુ, બે હજાર સાત માઇનસ બે હજાર ફોર અને બે હજાર સાત માઇનસ બે હજાર પાંચ. અહીંયા આગળ બે હજાર એક રહેશે, પાછળ બે હજાર બે, બે હજાર એક માઇનસ બે હજાર ચાર, બે હજાર એક માઇનસ બે હજાર પાંચ, બે ચાર પાંચ ગુણ્યા you zero કેટલા છે? તેત્રીસ. હવે આગળ પણ કેટલી વખત કહેવાનો, અવાજ શાંત રાખો. અહીંયા x x કેટલા છે? બે હજાર સાત. હવે બે હજાર સાત નીચે x one, x one કેટલા છે? બે હજાર બે. બે હજાર સાત માંથી હવે માઇનસ કરો બે હજાર એક, બે હજાર સાત માંથી બે હજાર બે નીચે આવશે, કારણ કે એક્સ વન ના બે હજાર બે છે તો દરેકના છેદમાં બે હજાર બે આવશે. તો બે હજાર સાત માઇનસ બે હજાર એક, બે હજાર સાત માઇનસ બે હજાર ચાર અને બે હજાર સાત માઇનસ બે હજાર પાંચ. આગળ બે હજાર બે જ રહેશે, માઇનસ બે હજાર એક, બે હજાર બે માઇનસ બે હજાર ચાર, બે હજાર બે માઇનસ બે હજાર પાંચ ગુણ્યા you one કેટલા છે? સુડતાલીસ. જોઈ લેજો, અહીંયા બે હજાર એક દરેકના છેદમાં આગળ રહ્યો, આમાં બે હજાર બે દરેકના છેદમાં આગળ રહ્યો. હવે થ્રી નો ગણીએ, લાસ્ટમાં લખ્યું છે એનું અહીંયા લખીએ આપણે, વત્તા અહીંયા બે હજાર ચાર દરેકના છેદમાં રહેશે. આગળ જુઓ, એક્સ તો બે હજાર સાત છે અને બે હજાર ચાર અહીંયા. બે હજાર સાત માઇનસ બોલો પેલું સૂત્ર એક ઝીરો બે હજાર એક, બે હજાર સાત માઇનસ બે હજાર બે, વેરી ગુડ. બે હજાર સાત માઇનસ બે હજાર પાંચ, નીચે બે હજાર ચાર, બે હજાર એક, બે હજાર ચાર માઇનસ બે હજાર બે, બે હજાર ચાર માઇનસ બે હજાર પાંચ ગુણ્યા અડસઠ વત્તા ઉપર બે હજાર સાત અને છેલ્લે બે હજાર પાંચ. આ રહી સૂત્ર એક્સ થ્રી એટલે એક્સ થ્રી કેટલા છે? બે હજાર પાંચ. દરેકના છેદમાં કેટલા રહેશે નીચે? બે હજાર પાંચ. બે હજાર એક, બે હજાર સાત માઇનસ બે હજાર બે, બે હજાર સાત માઇનસ બે હજાર ચાર, નીચે બે હજાર પાંચ માઇનસ બે હજાર એક, બે હજાર પાંચ માઇનસ બે હજાર બે અને બે હજાર પાંચ માઇનસ બે હજાર ચાર અને યુ કેટલા છે? છ. જો મિત્રો આ લખવામાં તમે ભૂલ કરી અને તમારું ધ્યાન બીજે ક્યાંય પણ ગયું ને અહીંયા ભૂલ પડી તો આટલાથી બધો જ દાખલો ખોટો પડશે. એટલે જ્યારે પણ દાખલો ગણો ત્યારે ઓવર કોન્ફિડન્સમાં નહીં જવાનું કે મને આવડે જ છે. ક્યાંક જો ભૂલ કરી તો સમજી લો નીચે બધી ગણતરી ખોટી પડશે. એટલે વાતો કર્યા વગર શાંતિથી જરા કોન્સન્ટ્રેટ રાખી અને આ દાખલો ગણો. ચાલ આવી ગયો. તમને આવડે પણ બાજુવાળો ડિસ્ટર્બ કરે તો પણ એને કહી દેવાનું આ ગણતરી વખતે શાંત રહે. હવે જુઓ, અગાઉ ગણતા પહેલા એક નજર અહીંયા એ કરવાની કે આપણો એક્સ કેટલો છે? બે હજાર સાત. તો દરેકના અંશમાં બે હજાર સાત જોઈ લો, અંશમાં આગળ રહેશે. પહેલામાં X zero X zero X zero બે હજાર એક, તો જો બે હજાર એક, બે હજાર એક, બે હજાર. પછી બીજામાં એક્સ વન બે હજાર બે, તો બે હજાર બે, બે હજાર બે, બે હજાર બે. પછી એક્સ ટુ બે હજાર ચાર છે, એક્સ થ્રી ઓકે મિત્રો, પરફેક્ટ છે, છીંક થઈ ગઈ એટલે. ઓકે, હવે બાદબાકી. બાદબાકીમાં ખાસ ધ્યાન રાખજો. બે હજાર બે સાત માંથી બે ગયા કેટલા આવ્યા? ફટાફટ બોલો. સાત માંથી બે ગયા પાંચ, સાત માંથી ચાર ગયા ત્રણ, અને સાત માંથી પાંચ ગયા બે. એક માંથી બે ગયો માઇનસ એક, આ ખાસ ધ્યાન રાખજો, માઇનસ ત્રણ માઇનસ ગુણ્યા તેત્રીસ, રાઈટ? હવે જુઓ, સાત માઇનસ એક
છ,
છ, સાત માઇનસ ચાર, સાત માઇનસ પાંચ, બે માઇનસ એક, બે માઇનસ ચાર માઇનસ અને બે માઇનસ પાંચ માઇનસ ગુણ્યા સુડતાલીસ. સાત માઇનસ એક, સાત માઇનસ બે, સાત માઇનસ પાંચ, ચાર માઇનસ એક, ચાર માઇનસ બે, ચાર માઇનસ પાંચ માઇનસ એક અને કેટલા છે? ત્રણસો. સાત માઇનસ એક, સાત માઇનસ બે, સાત માઇનસ ચાર, પાંચ માઇનસ એક, પાંચ માઇનસ બે, પાંચ માઇનસ ચાર, રાઈટ? ખ્યાલ આવી ગયો મિત્રો? હવે જુઓ, હવે ચિહ્નને પછી ધ્યાન આપે છે, પેલા ઉપર ઉપરનો ગુણાકાર અને પછી નીચેના વડે. પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા તેત્રીસ કરો કેલ્ક્યુલેટરમાં. પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા તેત્રીસ ભાગ્યા ચાર તરી બાર, બાર વડે ભાગી દો, બાર વડે ભાગાકાર કરો કેટલા?
બ્યાસી પોઈન્ટ પાંચ, બ્યાસી પોઈન્ટ પાંચ, પાંચ,
બ્યાસી પોઈન્ટ બ્યાસી પોઈન્ટ પાંચ. હવે બધા ચિહ્નો જોવાના. જો તમારે સાઈન માઇનસ ની સાઈન જો બેકી સંખ્યામાં હશે તો ધન થઈ જશે, પણ જો એકી સંખ્યામાં માઇનસ ની સાઈન હશે તો ઋણ કિંમત આવશે, ધ્યાન રાખજો. એક માઇનસ, બે માઇનસ, ત્રણ માઇનસ, તો ત્રણ માઇનસ છે એકી સંખ્યા, તો જવાબ શું આવશે? અહીંયા જાઓ, ઉપર પણ ગુણાકાર આ ઉડી ગયા.
બસો બ્યાસી,
સુડતાલીસ ગુણ્યા છ કરો કેટલા?
બસો બ્યાસી, બ્યાસી,
બસો બ્યાસી. હવે માઇનસ ચિહ્ન જુઓ, એક અને બે, બે જ છે ને, તો જવાબ ધનમાં આવશે. તો ભાઈ
છસો ને એસી,
અડસઠ ગુણ્યા પાંચ દસ એટલે છસો એસી. હવે બેકી સંખ્યામાં છે એક માઇનસ જુઓ, એક પૂરા એક જ માઇનસ છે તો માઇનસ આવશે. આમાં બધા જ પ્લસ છે, પ્લસમાં જવાબ આવશે.
સાતસો ને વીસ,
તો ત્રણ ત્રણ છન્નું ગુણ્યા પાંચ ગુણ્યા છ ભાગ્યા ચાર કરો.
સાતસો
કેટલા?
સાતસો વીસ.
સાતસો વીસ. હવે સાતસો વીસ માઇનસ છસો એસી વત્તા બસો બ્યાસી માઇનસ બ્યાસી પોઈન્ટ પાંચ,
ઓગણચાલીસ પોઈન્ટ પાંચ.
બસો ઓગણચાલીસ. આ તમારો આન્સર રહેશે બે હજાર સાતમાં. તો મિત્રો, આન્સર તમારો આવી ગયો બે હજાર સાતમાં બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ. ઓકે, આ મુજબ તમે સૂત્ર પ્રમાણે બીજા દાખલા ગણતા રહેજો.